પછી રાજ્યમાં પુલ ની સલામતી પુલ ની કામગીરી નું નિરીક્ષણ કર્યું અને ટ્રાફિક વ્યવસ્થાની સમીક્ષા કરી કામરેજ તાલુકાના ખોલવડ અને આંબોલીને જોડતા નેશનલ હાઇવે એન એચ અડતાલીસ પર તાપી નદીના બ્રિજની મુલાકાત લઈ જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીએ બ્રિજની એક્સપેન્શન જોઈન્ટની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા જિલ્લાના મુજપુર ગંભીરા પુલ દુર્ઘટના બાદ રાજ્યના તમામ પુલોની સલામતી ધ્યાને લેતા જાહેર હિતમાં તેની પુનઃ તાત્કાલિક ધોરણે સઘન ચકાસણી કરવાની સૂચના આપી હતી જેના ભાગરૂપે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પાર્ગીએ કામરેજ તાલુકાના ખોલવડ અને આંબોલીને જોડતા એનએચ અડતાલીસ પર તાપી નદી પરના બ્રિજની મુલાકાત લીધી હતી અને બ્રિજના એક્સપાન્શન જોઈન્ટની સમારકામની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું બ્રિજ રિપેરિંગની કામગીરીના કારણે બ્રિજ બંધ કરવામાં આવ્યો છે ત્યારે આ રૂટ પરના ટ્રાફિકને વડોદરા મુંબઈ હાઈવેના કિમ ચાર રસ્તાથી એના સુધીના સેક્શન પર ડાયવર્ટ કરવામાં આવ્યો છે જે સંદર્ભે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સાથે વાહન વ્યવહાર સરળ બને અને વાહન ચાલકોને મુશ્કેલી ન પડે તે બાબતે ચર્ચા વિચારણા કરવી જરૂરી સૂચના આપવામાં આવી હતી જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે નેશનલ હાઇવે એનએચ અડતાલીસ પર કામરેજના ખોલવડ અને આંબોલીને જોડતા તાપી બ્રિજના એક્સપાન્શન જોઈન્ટનું સમારકામની કામગીરી રાઉન્ડ ધ ક્લોક ચાલી રહી છે જેથી ભરૂચથી સુરત તરફ ડાબી તરફ જનારા વાહનોને કિમ ચાર રસ્તા પાસે વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેના પેકેજ છ પર ડાયવર્ટ કરવામાં આવ્યા છે કીમ તરફથી નવા બનેલા એક્સપ્રેસ વે પર જઈને વાહન ચાલકો પલસાણા તાલુકાના એના ગામ પાસે ઉતરી અને હાઈવે સુધી જઈ રહ્યા છે ટ્રાફિક નિયમનની કામગીરી પોલીસ કર્મીઓ દ્વારા કરવામાં આવી રહી છે બ્રિજની કામગીરી ત્રીસ થી પાંત્રીસ દિવસ ચાલનાર હોવાની વિગતો પણ તેમણે આપી હતી આજે સુરતમાં તાપી નદી ઉપર જે કામરેજ નજીકનો જે પુલ છે જેમાં આપણે બે ત્રણ દિવસથી કામ ચાલી રહ્યું છે એનું એક રિવ્યુ લીધું એને જે ઓફિશિયલ્સ અને પોલીસ વિભાગના કર્મચારીઓ સાથે અધિકારીઓ સાથે જે વર્ક ચાલી રહ્યું છે એનું એક રિવ્યૂ પણ લીધું છે જે બધી જ ટીમો જે લાગેલી છે તો એમાં વર્ક પૂરી થવાની સંભાવના છે મીન આપણે જે ટ્રાફિક છે એ જે બોમ્બે હાઈવેવાળું જે ટ્રાફિક છે એને આપણે એમ એના જે એક્સપ્રેસવે છે ન્યૂલી ઓપન એક્સપ્રે છે એને ન્યૂલી ઓપન કર્યું છે અને ટ્રાફિક ત્યાં ડાયવર્ટ કર્યું છે સ્ટાર્ટિંગમાં એક બે દિવસ પહેલાં ટ્રાફિક જેમની થોડી સમસ્યાઓ હતી બટ હવે હેવી પોલીસ ડિપ્લોયમેન્ટ અને જે આપણે પાર્કિંગ અને જે આપણે ટ્રાફિક મેનેજમેન્ટ છે એ કરીને એ સ્મૂથ આઉટ કર્યું છે જેટલા પણ પ્રેશર પોઈન્ટ્સ હતા એ આપણે આઈડેન્ટિફાય કરીને એમાં સ્મૂદ આઉટ આપણે કરીએ છીએ તો પુલી પુલીસ અને લોકોનું પણ સારું સહકાર મળી રહ્યો છે નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના સુરતના પ્રોજેક્ટ ડિરેક્ટર સંજય કુમાર યાદવે તાપી બ્રિજના એક્સપાન્શન જોઈન્ટની વિગતો આપતા જણાવ્યું હતું કે કામરેજ તાલુકાના ખોલવડ પાસે એનએચ અડતાલીસ પર તાપી નદી પર કુલ ત્રણ બ્રિજ આવેલા છે જે પૈકી ડાબી તરફના બ્રિજની એક્સપાન્શન જોઈન્ટની કામગીરી શરૂ કરાઈ છે છેલ્લા દોઢ વર્ષથી આ સમારકામ અંગે યોજના બનાવવામાં આવી રહી હતી કેન્દ્ર અને રાજ્ય સરકારના સંકલિત સહયોગથી હવે આ કામગીરીને ગતિ મળે છે સમારકામ માટે હાલ બ્રિજ પર વાહનોની અવર જવર બંધ છે અને તાત્કાલિક અસરથી સમારકામ શરૂ કરવામાં આવ્યું છે નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની ટીમ એન્જિનિયરો મેનપાવર મશીનરી અને જરૂરી સાધનો સાથે ચોવીસ કલાક રાઉન્ડ ધ ક્લોક કામગીરી કરવામાં આવી રહી છે અંદાજે ત્રીસથી પાંત્રીસ દિવસમાં તમામ કામ પૂર્ણ કરીને પુલને ને ફરીથી વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકવામાં આવશે ગુજરાતના વ્યાપારી હબ ગણાતા સુરો